ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફરી એકવાર મુશ્કેલીમાં મુકાયા છે. ભરૂચમાં જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો જાહેરમાં ઉધડો લેવાયો હતો, સાંસદો સામે જે રીતે આક્રોશ ઠાલવવામાં આવ્યો હતો, તેવી જ હાલત હવે વડોદરામાં જોવા મળી રહી છે. એટલે કે સ્થળ બદલાયું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હાલત જેસે ધ જેવી જોવા મળી રહી છે. કેમ કે વડોદરાની જનતા હવે રોષે ભરાઈ છે ને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, નેતા હોય, સાંસદ સભ્ય સામે પોતાનું રોષ ઠાલવી રહી છે, કેમ કે તેમને મોટી માત્રામાં આર્થિક નુકસાની વેઠવવી પડી રહી છે. સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ત્યાંના સ્થાનિકો, ધારાસભ્ય પહોંચ્યા તો કેમ તેમણે વિરોધ નોંધાવ્યો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે વડોદરા શહેરમાં વડોદરાના મેયર પિંકીબેન સોનીનો જાહેરમાં જનતા દ્વારા ઉધડો લેવામાં આવ્યો હતો. પિંકીબેન સોની દૂધ વહેંચવા માટે ત્યાં પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમના જ વોર્ડના લોકો ઉશ્કેરાઈ ગયા હતા અને તેમનું કહેવું હતું કે જ્યારે જનતાને ખરેખર તેમની જરૂરિયાત હતી, જ્યારે પાણીઓ ઘરોમાં ઘૂસી ગયા હતા અને તેમજ જ્યારે તેમને સંપર્ક કરવામાં આવી રહ્યો હતો ત્યારે કોઈ પણ ભાજપના નેતાઓ હોય, ધારાસભ્યો હોય, તેમના દ્વારા ફોન ઉપાડવામાં આવતા નહોતા અને હવે પરિસ્થિતિ કાબૂમાં આવી છે, નિયંત્રણમાં આવી છે, ત્યારે નેતાઓ ફોટોગ્રાફી કરાવવા માટે આવી રહ્યા છે. તે પ્રકારના રોષ સાથે લોકોએ જાહેરમાં જ પિંકીબેન સોનીને તતડાવી દીધા હતા. ત્યારબાદ ફરી એકવાર આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ છે તે વડોદરામાં થયું છે, જ્યાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય balkurshna shukal, જેઓ ભારતીય જનતા પાર્ટીના વિધાનસભાના દંડક પણ છે ને સાથે જ વડોદરા શહેરના ધારાસભ્ય મનીષાબેન વકીલ, તેમને પણ જાહેરમાં લોકોએ જેવી રીતે ઉધડો લીધો છે, જે પોતાનો રોષ ઠાલવ્યો છે, તેના કારણે ચાલતી પકડવી પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. વડોદરાવાસીઓનો અત્યારે રોષ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે, કેમ કે તેમને મોટા પ્રમાણમાં આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આને જ લઈને જ્યારે balkurshna shukal પોતાના મત વિસ્તારમાં લોકોને મુલાકાત માટે જાય છે તે દરમિયાન લોકોનો રોષ છે તે સાતમા આસમાને જોવા મળે છે. પહેલાં તો જે સમગ્ર ઘટનાક્રમના દ્રશ્ય સામે આવ્યા છે તે દ્રશ્ય જોઈ લો.
આભાર તમારો, જય સિયારામ થઈ ગયું.
અમે ફોટા સિદ્ધાર્થમાં જશે. અમે કામ કર્યું, થઈ ગઈ.
લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ. એ લુખ્ખાઓને તો બસ ફોટા પડાવતા જ આવડે છે.
નહીં તો આ ટીમને મારશે. એના કરતા મારી વાત સાંભળો.
નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય.
સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
સાફ સફાઈ અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં તમારો.
જે નુકસાન થયું એની ભરપાઈ કરશો?
ખૂબ આભાર, જય સિયારામ. એ લોકોને સહાય આલે છે તઈ હું કામ કેમ એ લોકો નથી ને?
છે લાયકાત કહેવાની? હા.
તો બસ સાહેબ, થઈ ગયું.
તો પછી તો નીકળો,
ચલો, જય સિયારામ. નુકસાન નહીં આભાર તમારો ખૂબ ખૂબ, તમે આયા અમારા માટે.
તો નીકળો.
ચલો, આવો, આઈ રહ્યો રસ્તો. ચલો ચલો, જય સિયારામ. ભાઈ, નાગરવાડામાં બીજા માળે ત્રીજા માળે રહી ગયા, એ લોકોને સહાય પૂરી પાડે. કેમ એટલું બધું પાણી ચડી ગયેલું? સ્લમ એરિયામાં સહાય કરવાની.
હાલ જેવી રીતે આપણે દ્રશ્ય જોયા કે લોકો ધારાસભ્ય સામે હાય હાયના હુરિયા બોલાવી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે અને હવે તમારી કોઈ જરૂરિયાત નથી તે પ્રકારનો તેમનો આક્રોશ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આવી જ રીતે ગત વર્ષે જ્યારે ભરૂચમાં નર્મદા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા તેના કારણે તમામ જગ્યાએ ભરૂચ શહેર હોય, જિલ્લા હોય, ગામડા હોય, ત્યાં પાણી ફરી વળ્યા હતા અને તેને જ લઈને ત્યાંના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, ધારાસભ્યો હોય, સાંસદો હોય કે મંત્રી હોય તે મુલાકાત લેવા માટે જ્યારે જનતા સમક્ષ જઈ રહ્યા હતા ત્યારે આવી જ રીતે જનતા જાહેરમાં તેમનો ઉધડો લઈ રહી હતી, પોતાનું જે નુકસાન થયું છે તેને લઈને પોતાનો રોષ ઠાલવી રહી હતી અને હવે વડોદરામાં આ જ પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. એટલે કે હવે માત્ર સ્થળ બદલાયા છે પરંતુ જૈસે થે જેવી સ્થિતિ ભાજપના નેતાઓની, ધારાસભ્યોની પહેલાં હતી તેવી ફરી એકવાર વડોદરામાં જોવા મળી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.